કોઈ પણ પુરુષ જ્યારે પિસ્તાલીસ પચાસ વર્ષની વય મર્યાદાએ પહોંચે છે ત્યારે તેને પ્રોસ્ટેટ ગ્રંથિ સંબંધિત અમુક સમસ્યાઓ ઊભી થાય છે, પરંતુ પૂરતી માહિતી ન હોવાના કારણે તે એવા બધા ઉપાયો કરવા લાગે કે તે તેના શરીરની અંદર અનેક આડઅસર ઊભી કરી શકે. અને શા માટે પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમરે જ્યારે કોઈ પણ પુરુષ પહોંચે છે ત્યારે પ્રોસ્ટેટ ગ્રંથિ સંબંધિત અમુક સામાન્ય સમસ્યાઓ ઊભી થાય છે અને એ બધી સમસ્યાઓનો વ્યક્તિ પોતાની રીતે જાતે સરળ ઉપચાર કરી શકે છે. સો આજના વિડીયોમાં આપણે વિસ્તારિત વાત કરીશું કે પ્રોસ્ટેટ ગ્લેન્ડ છે શું, કાર્ય કરે છે અને એના એને સંબંધિત જ્યારે કોઈ પણ સમસ્યા ઊભી થઈ શકે તો કેટલી સહજતાથી સરળતાથી તેનો નિદાન વ્યક્તિ કરી શકે છે. આ તમામ મુદ્દાઓ સાથે વિસ્તારથી ચર્ચા આજના વિડીયોમાં. પ્રથમ તો એ સમજીએ કે પ્રોસ્ટેટ ગ્રંથિ એટલે શું. પુરુષના મૂત્રાશયની નીચે એક નાની અમથી એક ગ્રંથિ હોય છે કે જેને મોડર્નમાં પ્રોસ્ટેટ ગ્લેન્ડ કહેવામાં આવે છે. સરળ ભાષામાં તેને પૂર પૌરુષ ગ્રંથિ અથવા તો પ્રોસ્ટેટ ગ્રંથિ કહેવામાં આવે છે. આપણે સપ્ત ધાતુની વાત કરીએ છીએ. પ્રથમ ધાતુ બને એટલે રસ અને છેલ્લી ધાતુ બને એટલે વીર્ય. પ્રોસ્ટેટ ગ્રંથિનું કાર્ય એ છે કે આ જે પુરુષની અંદર જે વીર્ય બને છે તેની અંદર અમુક પ્રકારના ચિકાસવાળા તરલ દ્રવ્યો જોડવાનું કાર્ય એ પ્રોસ્ટેટ ગ્રંથિ કરે છે અને પુરુષના વીર્યની અંદર સારી રીતે શુક્રાણુ બની શકે, શુક્રાણુ મેન્ટેન કરી શકે અને એ શુક્રાણુઓ યાત્રા કરી શકે એ જવાબદારી જે કોઈ અંગની છે તેને પ્રોસ્ટેટ ગ્રંથિ કહેવામાં આવે છે. કોઈ પણ પુખ્ત વયનો વ્યક્તિ હોય, યુવાન હોય ત્યારે આ પ્રોસ્ટેટનો આકાર સોપારીથી લઈને અખરોટ જેટલો હોય છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે મોટી ઉંમરની થાય, પચાસ વર્ષ ક્રોસ કરે ત્યારે તેની અંદર આ પ્રોસ્ટેટ ગ્રંથિનો આકાર વધી પણ શકે અને ન પણ વધી શકે. વધી શકે તો કોઈ ગંભીર સમસ્યા નથી, સરળતાથી તેનો ઉપાય થઈ શકે છે. હવે સમજીએ કે શા માટે પ્રોસ્ટેટ ગ્રંથિની સમસ્યાઓ પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમરે જ્યારે કોઈ પણ પુરુષ પહોંચે છે ત્યારે જ તેની અંદર સર્જાય છે. પ્રત્યેક પુરુષની અંદર એક હોર્મોન્સ હોય છે જેને ટેસ્ટોસ્ટેરોન હોર્મોન્સ કહેવામાં આવે છે. આ હોર્મોન્સ સેક્સ પાવર વધારવા માટે, આ હોર્મોન જાતીય સુખ મેળવવા માટે અને આ હોર્મોન એક આકર્ષણ નિર્માણ કરવા માટે આવશ્યક હોય છે, જે પ્રત્યેક પુરુષની અંદર નિર્માણ થતો હોય છે. પરંતુ જ્યારે કોઈ પણ પુરુષ પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમર ક્રોસ કરે છે, પચાસ પંચાવનની ઉંમરે પહોંચે છે ત્યારે આ હોર્મોન્સનું સિક્રેશન અનિયમિત થવા લાગે છે. ક્યારેક આ હોર્મોન્સ વધારે બને છે, ક્યારેક આ હોર્મોન્સ બિલકુલ ઓછો બને છે, ક્યારેક આ હોર્મોન્સ બિલકુલ બનતો નથી. આ હોર્મોન્સના અનબેલેન્સના કારણે સીધી અસર પુરુષ ગ્રંથિ અથવા તો પ્રોસ્ટેટ ગ્લેન્ડ ઉપર થાય છે અને એના કારણે પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમરે કોઈ પણ વ્યક્તિ પહોંચે છે ત્યારે પ્રોસ્ટેટ ગ્રંથિ સંબંધિત અનેક નાની નાની સમસ્યાઓ સર્જાય છે, જે આ પ્રમાણે છે.
એને વારે વારે પેશાબ લાગે, એ પેશાબ કરવા જાય પરંતુ તેને સારી રીતે પેશાબ ઉતરી શકે નહીં. ખાસ કરીને મોડી રાત્રે એને વધારે પેશાબ લાગે. રાત્રે સુવે અને ઉઠે તે સમય દરમિયાન એને ત્રણથી ચાર વખત ઉઠવું પડે, એ સારી રીતે પેશાબ કરી શકે નહીં. પેશાબ કરવા જાય ત્યારે એવું લાગે કે ખૂબ પેશાબનો વેગ લાગ્યો છે લાગ્યો છે, પરંતુ પેશાબ જ્યારે ઉતરે છે ત્યારે તેની ક્વોન્ટિટી ઓછી હોય છે. પેશાબ કરવા જાય પછી એને લાગે કે થોડો પેશાબ અંદર રહી ચૂક્યો છે, ડ્રોપ ડ્રોપ કરીને પેશાબ આવે, પેશાબનો જે ફ્લો છે તે સારી એવી માત્રામાં ન પણ હોય. અંડકોષની અંદર સોજો પણ આવી જાય, પેશાબમાં બળતરા પણ આવે, અંડકોષનો આકાર પણ થોડો વધી જાય. આવા નાના નાના ચિહ્નો પ્રોસ્ટેટ ગ્લેન્ડની અંદર અમુક સમસ્યાઓ સર્જાય ત્યારે પુરુષની અંદર એ જોવા મળતા હોય છે. આવા ચિહ્નો જ્યારે કોઈ પણ પુરુષના અંદર આવે ત્યારે એના મનની અંદર ખૂબ વિચારો આવવા લાગે કે મારા શરીરની અંદર કોઈ ગુપ્ત રોગ થયો છે, મને શું કોઈ જાતીય દુર્બળતા આવી છે, મારા શરીરની અંદર પહેલા જેવી સેક્સ પાવર નહીં રહી. આ કોઈ સમસ્યા નથી. ઉંમરને કારણે જે કંઈ નાના નાના પરિવર્તનો આવે એટલું જ આ સહજ એટલું જ આ સહજ પરિવર્તન છે. તેવા લોકોએ શું કરવું જોઈએ, તેવા કેવા ઉપાય કરવા જોઈએ તેની પણ વિસ્તારથી વાત આપણે કરીએ. પ્રથમ તો એ લોકો કે જે લોકો પચાસ પંચાવન વર્ષની વય મર્યાદાએ પહોંચ્યા છે તેવા તમામ પુરુષોએ પ્રોસ્ટેટ સંબંધિત ભલે તમને કોઈ પણ સમસ્યા ન હોય પરંતુ આ ઉપાય જરૂર કરવો જોઈએ. જો તમારી ઉંમર પચાસ પંચાવન વર્ષે પહોંચી છે અથવા તો તેનાથી પ્લસ છે, એવા લોકોએ શું કરવું જોઈએ? દિવસમાં કમસે કમ એક વખત ગોખરુંનું પાણી પીવું જોઈએ. ગોખરું એક એવી મેડિસિન છે કે જે તમને પ્રોસ્ટેટ ગ્રંથિ સંબંધિત જે કંઈ સમસ્યાઓ આવી છે અથવા તો આવવાની છે તેનાથી બચાવવા માટે ટોપ નંબરની, પહેલા નંબરની કોઈ મેડિસિન હોય તો તે તો તે ગોખરું છે. તમને જો વિશ્વાસ ન આવતો હોય તો પૂરો વિડીયો જોયા બાદ તમે ગૂગલમાં સર્ચ કરજો કે પ્રોસ્ટેટ ગ્રંથિની સમસ્યાથી બચવા માટે અથવા તો પ્રોસ્ટેટ ગ્રંથિ સંબંધિત કોઈ પણ બીમારી આવી હોય તો ગૂગલ બાબા, ગૂગલ ગુરુ પણ તમને જવાબ આપશે કે સૌથી શ્રેષ્ઠ કોઈ મેડિસિન હોય તો તે ગોખરું છે. ગૂગલ તો હમણાં આવ્યું છે. આપણા વડીલો, આપણા પૂર્વજો, આપણા ઋષિમુનિઓ, આપણા આયુર્વેદાચાર્યો વર્ષો પહેલા કહી ગયા છે કે પ્રોસ્ટેટ ગ્રંથિ સંબંધિત કોઈ પણ સમસ્યાઓ સર્જાય અથવા તો તેનાથી બચવું હોય તો કોઈ ટોપ નંબરની મેડિસિન હોય, પહેલા નંબરની કોઈ મેડિસિન હોય તો તે ગોખરું છે. એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર અડધી ચમચી ગોખરુંનો પાવડર નાખવાનો છે, પાણીને ઉકાળવાનું છે. પાણીને એટલું ઉકાળો કે એક ગ્લાસનું પાણી ઉકળી ઉકળીને અડધો ગ્લાસ થઈ જાય, લગભગ બસો એમએલ નો ગ્લાસ હોય એ સો એમએલ જેટલું પાણી રહે એટલું એનો ઉકાળો. આ પાણીને ઠંડુ પડવા દો, ગાળીને રાત્રે સૂતા પહેલા પી લો. આવા તમામ લોકોએ કે જે લોકો પિસ્તાલીસ પચાસ વટાવી ચૂક્યા છે, આવા તમામ લોકોએ દિવસમાં એક વખત ગોખરું વાળું પાણી અચૂક પીવું જોઈએ, જેથી કરીને તેવા લોકોને ભવિષ્યની અંદર પ્રોસ્ટેટ સંબંધિત, મૂત્ર સંબંધિત સમસ્યાઓ ક્યારેય ના સર્જાય. બીજી કેટેગરીના એ લોકો કે જે લોકોને પ્રોસ્ટેટ સંબંધિત નાની નાની સમસ્યાઓ સર્જાય છે, અંડાશયની અંદર સોજો આવ્યો છે, પેશાબ કરવા જાય છે ત્યારે પેશાબ રોકાઈ રોકાઈને આવે છે, રાત્રે ખૂબ પેશાબ લાગે છે, રાત્રે સૂતી વખતે ત્રણ ચાર વખત ઉઠવું પડે છે, પેશાબનો વેગ એ લોકો રોકી શકતા નથી. આવા જો ચિહ્નો સર્જાતા હોય તો આવા લોકોએ શું કરવું જોઈએ? લગભગ એક લીટરથી અડધા લીટર જેટલું પાણી લો, તેની અંદર એક ચમચી ગોખરું પાવડર નાખો, આ પાણીને સારી રીતે ઉકાળો, બે કે ત્રણ મિનિટ ઉકાળો, ગાળીને ભર લો અને આ પાણી દિવસ દરમિયાન થોડું થોડું કરીને પીયા કરો. જે કોઈ લોકોને સમસ્યા દેખાતી હોય એવા લોકોએ આ ગોખરુંનું પાણી તમે દોઢથી બે મહિનો જો પીશો તો પ્રોસ્ટેટ સંબંધિત જે કંઈ સમસ્યાના ચિહ્નો તમને શરીર શરીરમાં જણાય છે તેમાં સરળતાથી તમે બહાર આવી શકો છો. ત્રીજા નંબરના એ લોકો કે જે લોકોને પ્રોસ્ટેટ સંબંધિત ખૂબ સમસ્યાઓ સર્જાણી છે, જે કોઈ લોકોને પ્રોસ્ટેટ સંબંધિત સમસ્યાના કારણે એલોપેથી દવા ચાલુ છે અથવા તો ઓપરેશન કરાવવાનું છે, આવા લોકોએ શું કરવું જોઈએ? એવા લોકોએ બે થી અઢી લીટર પાણી લેવાનું છે, તેની અંદર બે ચમચી ગોખરુનો પાવડર નાખવાનો છે, પાણીને સારી રીતે ઉકાળવાનું છે, પાણીને ત્રણ થી ચાર મિનિટ ઉકાળો, ગાળી લો અને આખો દિવસ સવારથી સાંજ સુધી આ જ પાણી પીવાનો આગ્રહ રાખો. આ પાણી તમારે એક મહિનાથી દોઢ મહિને પીવાનું છે. જ્યારે તમારી એલોપેથી દવા ચાલુ હોય, જ્યારે તમે સર્જરી કરાવતા હોય તો પણ આ બધા ઉપચારો તમે કરી શકો. તો ગોખરુનો ઉપાય જે કરવાનો છે ત્રણ કેટેગરીમાં આપણે વહેંચી શકીશું. ઉપાય નંબર બે એટલે રસાયણ ચૂરણ. રસાયણ ચૂરણ એ પ્રોસ્ટેટ ગ્રંથિથી બચવા માટેની રામબાણ ઔષધિ છે. ગળો, ગોખરું અને આમળા ત્રણેય જે મેડિસિન છે એ ત્રણેય મેડિસિનોનું મિશ્રણ થાય અને જે મેડિસિન તૈયાર થાય એને રસાયણ ચૂરણ કહેવામાં આવે છે. લગભગ આયુર્વેદની મેડિસિન બનાવતી તમામ ફાર્મસી રસાયણ ચૂરણ બનાવે છે અને તે તમે ઘરે પણ બનાવી શકો. ઘરે બનાવવું તો શું કરવાનું છે? પચીસ ગ્રામ આમળાનો પાવડર, પચીસ ગ્રામ ગળોનો પાવડર અને પચીસ ગ્રામ ગોખરુનો પાવડર, આ ત્રણેય પાવડરને તમે મિશ્રણ કરશો ને જે મેડિસિન તૈયાર થશે એ મેડિસિનને રસાયણ ચૂરણ કહેવામાં આવે. તેની ફાંકી મારીને તેના ઉપર ગરમ પાણી જો પીવામાં આવે રાત્રે સૂતા પહેલા તો પ્રોસ્ટેટ સંબંધિત જે કંઈ સમસ્યાઓ છે એ તમને પજવતી અટકશે. તમને આ કોઈ સમસ્યા નથી પરંતુ તમારી ઉંમર પિસ્તાલીસ પચાસ વટાવી ચૂકી છે તો એવા તમામ લોકોએ રસાયણ ચૂરણ રાત્રે સૂતા પહેલા જરૂર લેવું જોઈએ. રસાયણ ચૂરણ બે રીતે લઈ શકાય. એની ફાંકી મારીને ઉપર ગરમ પાણી પી શકાય અથવા તો એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી રસાયણ પાવડર નાખો, પાણીને પચાસ ટકા બાળો, ગાળી લો અને એનું સેવન કરવાનું રાખો તો તે ખૂબ મદદગાર સાબિત થશે. ગોખરુનું પાણી પણ લેવાનું છે, જે રીતે આપણે વાત કરી. રસાયણનું પણ પાવડર અથવા તો ઉકાળો લેવાનો છે, એ આપણે જે રીતે વાત કરી એવી રીતે. સાવધાની બસ એ રાખવાની છે કે રસાયણ ચૂર્ણ સ્વભાવે થોડું ઠંડુ છે, ગોખરુનું પાણી સ્વભાવે થોડું ઠંડુ છે, તો શિયાળાના દિવસો હોય તો તેની અંદર થોડી માત્રામાં તમે સૂંઠ નાખી શકો. જે કોઈ લોકો શરદી ઉધરસ કફથી પીડાતા હોય તેવા લોકો થોડી માત્રામાં સૂંઠ સાથે ગોખરુનું પાણી અથવા તો રસાયણ ચૂર્ણનું સેવન કરશે તો તેનો જે શીત ગુણ છે, સ્વભાવે ઠંડુ જે છે, તેના કારણે શરદી ઉધરસ કફ સંબંધિત સમસ્યાઓ તમારા શરીરમાં ઊભી નહીં થાય. પરંતુ ગોખરું અને રસાયણ જણાવેલા નિયમ, જણાવેલા સૂચન પ્રમાણે જરૂર લેવું જોઈએ.
ત્રીજા નંબરનું સૌથી શ્રેષ્ઠ અને સરળ મેડિસિન એટલે હરડે. આપણે ભૂતકાળમાં હરડે વિશે વિસ્તારથી વાત કરી છે. બધાના મનમાં એક ભ્રામક માન્યતા છે કે હરડે કબજિયાતની દવા છે. નહીં, હરડે લેવાથી કબજિયાત દૂર થાય છે, એ તો તેના વિવિધ ફાયદાઓમાંનો એક નાનો અમથો ફાયદો છે. પરંતુ હરડે આપણા શરીરની જે વિવિધ ગ્રંથિઓ છે એ તમામ ગ્રંથિઓમાંની એક ગ્રંથિ એ પ્રોસ્ટેટ ગ્લેન્ડ જે પુરુષોમાં હોય છે તેને સંબંધિત જે કંઈ સમસ્યાઓ સર્જાવાની છે તે સર્જાવા પહેલા રોકવાનું કાર્ય જો કોઈ કરતું હોય તો તે હરડે છે. જે લોકોને કબજિયાત જેવી સમસ્યાઓ સતાવતી હોય આવા લોકોએ નિયમિત રીતે રાત્રે સૂતા પહેલા હરડેનું ફાંકી જરૂર મારવી જોઈએ. ભૂતકાળમાં આપણે હરડે વિશે વિસ્તારથી વાત કરી ચૂક્યા છીએ. આપણે આખી એક સિરીઝ ચલાવી રહ્યા છીએ, ઘરે બનાવો ઉત્તમ ઔષધ. એ વિડીયો તમે જોજો અને ઘરે જ હરડે પાવડર બનાવવાનો આગ્રહ રાખજો, કારણ કે હરડે જ્યારે બનાવવી હોય ત્યારે એને ઘી અથવા તો તેલમાં સંસ્કારિત કરવાની હોય છે. જ્યારે પણ તમને એવું લાગે કે પ્રોસ્ટેટ ગ્રંથિ સંબંધિત વધારે સમસ્યાઓ સર્જાની છે, સર્જરી કરવી જ પડતી હોય છે, એવા વ્યક્તિએ સવાર, બપોર, સાંજે ભોજનમાં શું લેવી જોઈએ તેની વાત કરીએ. પ્રોસ્ટેટ ગ્રંથિને લઈને જ્યારે કોઈ પણ ગંભીર સમસ્યા સર્જાય, તમારે એલોપેથી દવા લેવી પડે અને સર્જરી કરાવવી હોય, તેવા વ્યક્તિએ સવારના ભોજનની અંદર બને ત્યાં સુધી સિઝનના ફળ ખાવા જોઈએ. સિઝનની જે કંઈ શાકભાજી હોય તેને સારી રીતે બાફીને તેમાં તમામ પ્રકારના મરી મસાલા નાખીને, મરચુંનો છોડીને જે કંઈ મસાલા છે તે નાખીને તેનું સૂપ બનાવીને લઈ શકાય. ચણા અને મગના પુડલા લઈ શકાય. મગને બા સારી રીતે બાફીને તેનું સૂપ બનાવીને લઈ શકાય. મગ અને ચોખાની એક સારી વાનગી બને જેને અષ્ટગુણ મંડ કહેવામાં આવે, તેનું સેવન પ્રોસ્ટેટ ગ્રંથિને જ્યારે તમારી ટ્રીટમેન્ટ ચાલુ હોય ત્યારે જરૂર લેવું જોઈએ. સરખી માત્રામાં મગ લેવાના છે, સરખી માત્રામાં ચોખા લેવાના છે, તેની અંદર પ્રચુર માત્રામાં પાણી નાખીને તેને બાફવાનું છે અને એનું જે કંઈ પાણી જે કંઈ નીકળે એને વઘાર કરીને જો તમે તેનું સૂપ બનાવીને જો તમે તમારા ભોજનમાં સ્થાન આપશો તો આ જ જે કંઈ આહાર જે છે એ ઔષધિનું પણ કામ કરશે. તો સવારના ભોજનમાં આટલો આહાર લેવો જોઈએ. બપોરના ભોજનની જો વાત કરીએ તો મગ સિવાયના કોઈ કઠોળ લેવા જોઈએ નહીં. દાળ જો તમારે લેવી હોય તો માત્ર મગની જ દાળ લેવી જોઈએ. શાક જો તમારે સિલેક્ટ કરવા હોય તો વેલાવાળા શાકભાજી, દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર લેવા જોઈએ. દાણાવાળા કોઈ પણ શાકભાજી લેવા જોઈએ નહીં, કારણ કે એ સમય દરમિયાન તમારા શરીરમાં એક્સિસ પ્રોટીન કે કેલ્શિયમની આવશ્યકતા હોતી નથી અને એ સમય દરમિયાન તમે વધારે માત્રામાં પ્રોટીન લયા કરશો, વધારે માત્રામાં કેલ્શિયમ લયા કરશો તો યુરિન વાટે એ પ્રોટીન ધોવાની સમસ્યા રહેશે અને એ પછી બીજી વિકરાળ અને ભયાનક સમસ્યાઓ સર્જી શકે. તો દાણાવાળા કોઈ પણ શાકભાજી છે લેવાના નથી. મગ સિવાયના જે કોઈ કઠોળ છે લેવાના નથી. તમે ઘઉંની રોટલી અથવા તો જુવારનો રોટલો અનાજ રૂપે ખાઈ શકો. સાંજના ભોજનની જો પણ વાત કરીએ તો જ્યારે તમારી પ્રોસ્ટેટની ટ્રીટમેન્ટ ચાલુ હોય, ઓપરેશન કરાવવાનું હોય ત્યારે દળિયા વગરનું જે કંઈ અનાજ છે, મગદાળની ખીચડી છે, મગની દાળના ભાત છે, વેજીટેબલ પુલાવ છે, રસાવાળા શાક છે, રસમ અને રાઈસ છે, સિઝનના જે કંઈ વેલાવાળા શાકભાજી છે તમે ખીચડી કે ભાત સાથે ખાઈ શકો. ઉપમા ખાઈ શકો, દલિયા ખાઈ શકો, મિલેટ્સ ખાઈ શકો, મોરિયાની ખીચડી બનાવીને ખાઈ શકો, પરંતુ પૂરો પ્રયત્ન કરો કે સાંજના ભોજનની અંદર દળ્યા વગરનું અનાજ તમે તમારા ભોજનમાં સ્થાન આપો. સાથે સાથે આપણે જે કે ગોખરુની વાત કરી છે, આપણે રસાયણના ઉકાળાની વાત કરી છે, આપણે જે કે હરડેની વાત કરી છે, તે પણ બિલકુલ નિર્દોષ અને બિલકુલ સહજ ઉપાય છે. તમારી ટ્રીટમેન્ટની સાથે સાથે આ ઉપાય પણ તો તમે જોડશો તો વહેલી તકે તમે નિરોગી અને સ્વસ્થ થઈ શકશો. આપણા ગુજરાતની અંદર એક બહુ મોટા ડોક્ટર થઈ ગયા, ડોક્ટર મનુભાઈ કોઠારી, અને પ્રોસ્ટેટની સમસ્યાઓને લઈ એક રોચક વાત કરતા હતા જે પ્રત્યેક પુરુષે જાણવી ખૂબ જરૂરી છે. જર્મનીની અંદર લગભગ ઈસવીસન ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંની અંદર પ્રોસ્ટેટ ગ્રંથિને લઈને જે કંઈ સમસ્યાઓ સર્જાતી હતી એને ખૂબ મોટું કેમ્પેનિંગ કરવામાં આવ્યું. જર્મનીમાં તે વખતેની સરકારોએ ફ્રીમાં પ્રોસ્ટેટ ગ્રંથિના ચેકઅપ કરવાની શરૂઆત કરી અને એમાં જે કંઈ સમસ્યાઓ ઊભી થતી હતી એવા તમામ પેશન્ટોનો ફ્રીમાં નિદાન કરવાની શરૂઆત થઈ. આ આ અભિયાન લગભગ બે કે ત્રણ વર્ષ ચાલ્યું અને એમાં પ્રોસ્ટેટ ગ્રંથિને લઈને ઘણા બધા કેન્સરોનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં સર્જાયું. અને ત્યારે એ લોકોને ખબર પડી કે પ્રોસ્ટેટ ગ્રંથિને લઈને જો ઘાતક ઉપચારો કરવામાં આવે, કારણ વગરની સર્જરીઓ કરવામાં આવે તો પ્રોસ્ટેટ ગ્રંથિના કેન્સરો મોટા પ્રમાણમાં ઊભા થઈ શકે. તો હોઈ શકે કે તમને ગંભીર સમસ્યાઓ હોય, તમે સર્જરી કરાવો, તમે આધુનિક ચિકિત્સામાં જરૂર જાઓ, એલોપેથી જરૂર દવા લો, જરૂર કરો, પરંતુ કોઈ કારણ વગરના રિપોર્ટો, કોઈ કારણ વગરની સર્જરી, કોઈ કારણ વગરની આધુનિક ચિકિત્સા પદ્ધતિમાં ઘાતક ઉપચારો ન કરવા જોઈએ. આટલા સરળ જો ઉપાય કરશો તો સહજતાથી તેને સંબંધિત જે કંઈ સમસ્યાઓ તમારા શરીરમાં સર્જાણી છે તેનું આસાનીથી તમે નિરાકરણ કરી શકશો. સૌને જય હિન્દ, વંદે માતરમ.